રાજ્યોમાં વિવિધ સ્થળો પર અને ખાસ કરીને ધાર્મિક સ્થાનકોની આસપાસ ખડકાયેલા ગેરકાયદે બાંધકામ પર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ફરી એકવાર કાર્યવાહી શરૂ કરી છે. આ ક્રમમાં આગળ વધતા દાદા એટલે કે ભૂપેન્દ્ર પટેલનું બુલડોઝર સોમનાથ પહોંચ્યું છે. સોમનાથ મહાદેવની આસપાસ તંત્ર દ્વારા દબાણો દૂર કરવાની કવાયત હાથ ધરવામાં આવી છે. ભાવિકો માટે મંદિરના દરવાજા ખુલે તે પહેલા જ તંત્રએ મેગા ડિમોલેશન કરવાનું શરૂ કર્યું હતું. આખો દિવસ ભાવિકોની ખૂબ ભીડ રહેતી હોવાથી તંત્રએ વહેલી સવારથી જ ડિમોલેશન કાર્ય શરૂ કરી દીધું હતું. જાણવા મળતી માહિતી મુજબ અહીં ત્રણ જેટલા ધાર્મિક સ્થળો સહિત અનેક દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. પાંચ હિટાચી મશીન, ત્રીસ જેસીબી, પચાસ ટ્રેક્ટર, દસ ડમ્પર સહિતની મશીનરી દ્વારા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ ઉપરાંત સોમનાથ જિલ્લા collector Digvijaysinh Jadeja, range I G Nilesh Zanzadiya, S P Manoharsinh Jadeja સાથે છ ડીવાયએસપી, પચાસ પીઆઈ પીએસઆઈ સહિત બારસો જેટલા પોલીસ જવાનોનો કાફલો સ્થળ પર ખડકી દેવામાં આવ્યો છે. તંત્રએ ડિમોલેશનની તૈયારીઓ કરતા જ ગઈકાલે રાત્રે મંદિર નજીક હજારો લોકોના ટોળા ઉમટી પડ્યા હતા, જેથી તંત્રએ વહેલી સવારે પાંચ વાગ્યે જ આ કામ શરૂ કરી દીધું હતું. આ કામગીરી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેના માટે તકેદારીના ભાગરૂપે દબાણોવાળા સ્થળોની ચારેય દિશાને પોલીસ છાવણીમાં ફેરવી દેવામાં આવી છે. આ મેગા ડિમોલેશન દરમિયાન સિત્તેરથી વધુ લોકોની અટકાયત પણ કરવામાં આવી છે. ગીર સોમનાથ જિલ્લાના ઇતિહાસમાં આ સૌથી મોટા ડિમોલેશન સ્થળ નજીક જવા પર સ્થાનિક તેમજ પ્રવાસીઓને પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. વધુ વ્યવસ્થાના ભાગરૂપે સોમનાથ સર્કલ અને ભીડિયા સર્કલ પરથી અવરજવર પણ બંધ કરી દેવામાં આવી છે. સાથે જ ઠેર ઠેર બેરિકેડ સાથે પોલીસ કાફલો તહેનાત કરવામાં આવ્યો છે, જેથી શહેરમાં શાંતિભર્યું વાતાવરણ જળવાઈ રહે. આ કામગીરી દરમિયાન વહીવટી, રેવન્યુ, વીજ અધિકારી સહિતના દરેક સંબંધિત વિભાગના અધિકારીઓને પણ તહેનાત કરવામાં આવ્યા છે. સોમનાથ મંદિર નજીક હાલ ડિમોલેશનની કામગીરીનો ધમધમાટ ચાલી રહ્યો છે. તો આ સિવાય હાજી મંગરોલી શાહ પીર, હજરત માઈપુરી, સિપે સાલાર, મસ્તાન શાહ બાપુ, જાફર મુઝાફર તથા ઈદગાહ સહિતના સ્થળો પર પણ ડિમોલેશનની પ્રક્રિયા કરવામાં આવી રહી છે. હાલ તો આ સમગ્ર ડિમોલેશનની પ્રક્રિયા શાંતિપૂર્વક ચાલી રહી છે.